Village Life with Devyaniમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગી ગયા છે દસ અને ફરી એકવાર આપણું ખેતર પાછું બની ગયું છે દરિયો. આપણું જ નહીં પણ આજુબાજુના બધા જ વિસ્તારમાં બધાના ખેતર પાણીમાં ડૂબ થઈ ગયા છે. અને જો કે જ્યાં પારો તૂટેલો છે, બે જગ્યાએ તૂટ્યો, એક આપણી બાજુ અહીંયા અને એક ઓલી બાજુ ગામની બાજુ. તો ત્યાં બંને ઠેકાણે શું કહેવાય, પારો રિપેર કરવાનું શરૂઆત થઈ ગઈ હતી. બધા શું કહેવાય, ઈટાસી ને ડમ્ફર ને બધું આવી ગયું હતું. પણ રાત્રે કાલે એટલો વરસાદ આવ્યો કે નદીમાં પાછું પાણી આવી ગયું. તો અડધી નદી થાય તો સીધું પાણી આવી જાય ખેતરમાં. અને જોકે આ એક અમારી બાજુ જે પારો તૂટેલો છે તે તો એક ભૂલ છે મોટી અમારી બાજુ પણ, અને જે બીજો પારો તૂટ્યો છે એ પણ. કેમ કે જે અમારી બાજુ પારો તૂટેલો છે તે પરવા તૂટી ગયો હતો. પછી ઉનાળામાં સરકાર દ્વારા મંજૂરી પણ આવી ગઈ હતી કે તે સરકાર સાથે જ રિપેર કરી દે, પણ જે વ્યક્તિએ ના પાડી એના કારણે જ આ બધું જો અમે અમે નહીં પણ આ બીજા બધા પણ ખેડૂત સહન કરે કરી રહ્યા છે. કેમ કે એને ના પાડી દીધી તો ત્યાં પારો સાંધો નહોતો, સાંધો તો પણ પછી શું કહેવાય, ફાળો કરીને જાતે બાંધ્યો હતો બધા. તો હવે એને ના પાડી દીધી તો એમાં બીજા બધા શું કરે? આ આ બિચારા અમારે અમારું બીજા બધાના ખેતરમાં પાણી આવી ગયા છે. હવે આ પાણી રાતે ઉતરશે, એની પહેલા પણ અડતાલીસ કલાક પાણી રહેતું. હવે આ પાણી પર મને એમ લાગે રાતે ઉતરશે, રાતે છે. તો હવે એ પાણીની પાણી જે રહ્યું છે ખેતરમાં એની તમે કલાક ગણો તો કેટલી કલાક થઈ. અને જે ઓલો પારો તૂટેલો છે તેમાં પણ મેં કહું તો ભૂલ કહેવાય. કેમ કે એ પારો છે એક કરોડ ને છત્રીસ લાખનો પારો એ બનાવેલો હતો, પણ એક ભૂલ રહી ગઈ એમાં કે જે ખેડૂતોએ કીધું હતું કે થોડોક પારો ઊંચો કરો, પારો ઊંચો કરે તો શું કે નદીમાં પાણી આવે તો એ પારો ધોવાય નહીં. જો પારા ઉપર પાણી ન ચડે ને તો એ પારો તૂટો નહીં, તૂટે નહીં. એમ કે જો આ પારો છે, આ પારો છે એની પારામાં ઉપર પાણી જાય ને તો જો ઉપર હોય ને એ પારો ધોવાઈ જાય અને એ પારો નબળો પડી જાય. ત્યારે ખેડૂતોએ કીધું હતું કે આ પારો ઊંચો કરી દો તો પારો તૂટે નહીં. તો એ એક કરોડ ને છત્રીસ લાખનો પારો હતો. એ એક કરોડનો પારો ક્યાં હોય? જે મોટી મોટી નદી હોય ત્યાં એ પારો બાંધવામાં આવે. પણ એ પારો એ ગુજરાત નદીમાં બાંધવામાં આવ્યો તો પણ એ પારો તૂટી ગયો. અને બે જગ્યાએ કામ ચાલુ થવાનું જ હતું, પણ ત્યાં પાછો વરસાદ આવી ગયો. એટલો વરસાદ આવ્યો કે પાછું પાણી આવી ગયું. ત્યાં થોડું ઘણું કામ પણ થયેલું હતું, પણ તે હવે બધું ધોવાઈ ગયું. અને મને એમ લાગે કે આખું ચોમાસું રહે ત્યાં સુધી અમારે તો આ બધું ઝેલવાનું જ છે. કેમ કે જો થોડુંક પણ પાણી આવે ને તો ડાયરેક્ટ ખેતરમાં આવી જાય. અને માંડવી હજી બધાની, અમારી માંડવી મહિનો દિવસની થઈ હતી અને એક બીજી મગની જે મગ ઊભા હતા ત્યાં પછી છેલ્લે માંડવી એવી હતી, એ માંડવી તો મહિના દિવસની પણ નહોતી. ઘણા ઘણા લોકોની માંડવી મહિના દિવસની પણ નથી, તો એ માંડવીમાં ચોવીસ ચોવીસ કલાક અડતાલીસ કલાક પાણી રહે તો એ માંડવીમાં કંઈ થાય નહીં. અને જોકે અમારો જ નહીં પણ બીજા બધાનો આધાર ખેતી ઉપર જ હોય. તો હવે આમાં કંઈક થાય ને તો મારે કરવું હું ક્યાં ક્યાં જાવું ક્યાં? કેમ કે આ માંડવી છે, આ માંડવી જો આખી ડૂબી ગઈ, આખી આખી ડૂબી ગઈ કે એને ક્યાં કેવું, ક્યાંક એટલી એટલી માંડવી દેખાય. અને જો કે આટલી વખતે એટલું બધું પાણી નથી આવ્યું તે સારું છે. શાયદ સાંજ સુધીમાં તો લગભગ ઉતરી જશે પાણી. જો ન પણ ઉતરે તો કંઈ થવાનું તો છે નહીં. સારું શાંત થાય તો ઉતરી જાય અને એ પારો ફટાફટ સરખો રિપેર થાય, ઊંચો પણ થાય, મજબૂત પણ થાય, કે જેથી આગળ તૂટે નહીં. કેમ કે જો હવે આખું ચોમાસું તો મારે આ રહેવાનું જ છે. કેમ કે હવે પારો રિપેર કરવા ટ્રાય કરે ને વરસાદ આવી જાય તો બધું ધોવાઈ જાય. તો હવે તો કંઈ શું કહેવાય, આમ કંઈ દેખાતું નથી કે હવે આમાં માંડવી થશે. કેમ કે હાવ નાની નાની માંડવી છે અને પાણી એટલી થોડી રહી તો એમાં બહુ નુકસાન કરે. પણ જો કે સવારે હતું એના કરતાં પાણી ઘણું બધું ઉતરી ગયું છે. ચાલો તમને નીચે જઈને બતાવું. અને જો આમાં મારાથી કંઈ પણ ખોટું કહેવાય ગયું હોય તો સોરી, પણ આમ એક શું થાય, દિલથી જેવું બોલી ને મારા દિલથી બોલી, કેમ કે અટાણા માંડવીમાં પાણી જાય એમ કેટલું નુકસાન થાય. એટલે તો બસ બોલવામાં મેં લિમિટ જ રાખી છે. જોકે ઘણું લિમિટ બહાર પણ બોલાય એમ છે, પણ બોલ્યું નથી, કેમ કે હજી આપણે નાના કહેવાય. અને તમે છે વીડિયો જોયો જ હશો કે જે પારો તૂટો તો એ બધા તમે વીડિયો જોયા જ હશે. પણ એક એક ભૂલને કારણે, એક ભૂલ અને એક ના, એ એ એ બે મોટા મોટી ભૂલ કહેવાય. એના કારણે ગામના શું કહેવાય સહન કરવું પડશે.
તો કહેવામાં કે શું બોલવું એ ખબર નથી પડતી, કેમ કે જો આ વખતે માંડવી નહીં થાય ને તો શું કહેવાય, એક વર્ષનો એક વર્ષનો થંભો લાગે જો માંડવી ન થાય ને તો. કેટલા વર્ષનો? એક વર્ષનો થંભો લાગે. કેમ કે જો માંડવી છ સાત લાખની થતી હોય અને એમાં જો કંઈ થાય નહીં ને તો એક વર્ષનો થંભો લાગે. એક વર્ષ અમારે માંડવી નહોતી થઈ તો અહીં પણ આમ જ પાણી આવી જતું. તો જ્યારે જ્યારે જે ઓગણીસ ઓગણીસ વીસ વીસ ખાંડી માંડવી થતી હતી ને એ ચાર ખાંડી જ માંડવી થઈ હતી. એટલી ચાર ખાંડી, એ ચાર ખાંડીમાં એનો ભાવ પણ ત્યારે ઓછો આવ્યો હતો, હાવ ઓછો આવ્યો હતો. કારણ કે ઓગણીસ ઓગણીસ હજાર હતા માંડવીના, તો અમારે કંઈક સત્તર હજાર કાંઈ એમ જ કંઈક આવ્યા હતા. એમાં પણ ચાર ખાંડી માંડવી થઈ ગઈ. તો એ ચાર ખાંડી માંડવીમાં એ પૈસામાં લાખ લાખ રૂપિયાની પણ માંડવી નહોતી થઈ અને કંઈક ચાલીસ હજાર તો મજૂરી એવી હતી. તો અમારી વાહે શું વધ્યું? કંઈ ન વધે. પાણી એવા કરે ને તો કંઈ વધે જ નહીં અમારે, માંડવી તો થાય જ નહીં. તો આમ જો પાણી એવા કરે ને તો તો જો એ માંડવી ન થાય તો એક વરસ એક વરસનું અમને શું કહેવાય લોટ પડે. કેમ કે માંડવી ઉપર આધાર હોય, જીરું, પછી આ ત્રીજી મોસમ કરીએ અમે મગ, એના ઉપર જ આધાર હોય. અને મેઇન આધાર તો હે ને બે પાક ઉપર હોય અમારે, એક માંડવી ઉપર અને એક જીરા ઉપર. કેમ કે બે પાક છે ને મેઇન કહેવાય. જો એ બે એક પાક ન થાય ને તો અમને ઘણું એમ પ્રોબ્લેમ પડે. કેમ કે છ સાત લાખની માંડવી થતી હોય અને એમાં જો કંઈ થાય નહીં ને તો બહુ વાળું થાય એમ કહેવાય તો હાલે. તો ચાલો હવે આપણે નીચે તમને બતાવું કે કેટલું પાણી છે. તો હું તો બસ એટલી જ રિક્વેસ્ટ કરું છું કે જો હજી હજી વરસાદ જો થોડાક દી ન આવે તો એ કામ જલ્દીથી જલ્દી ચાલુ થઈ જાય. બે પારાનું કામ ફટાફટ ચાલુ કરે, કેમ કે એ પારો હંધાશે તો જ અમારે પાણી નહીં આવે. બાકી જો પારો નહીં હંધાય તો અમારે આખા ચોમાસાનો પ્રોબ્લેમ રહેશે રહેશે ને રહેશે. તો ચાલો હવે આપણે એન્ડ કરીએ. એન્ડ નથી કરવો તો આખો દી બાકી છે. તો જોઈએ આખા દીમાં કે હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? અમે તમને કીધું હતું કે હું પાણી બતાવીશ. જો સવારે અહીંયા સુધી પાણી હતું, અત્યારે તો ઘણું બધું પાણી ઉતરી ગયું છે, ઘણું બધું ઉતરી ગયું પાણી. તો આવીશું. ચલો બેલાની પેલી બાજુ જોઈએ, ત્યાં કેટલું પાણી. હા, લઈ આવું. ઘણું બધું અહીંયા પણ જો અહીંયા પણ ઘણું બધું પાણી આવી ગયું. જો કે હવે ઘણું ઉતરી જવાય એવું. અહીંયા એવું થઈ ગયું. ચલો હવે આપણે પણ સુઈ જોઈએ. આર્યા, આર્યા, હાય હાય, એ કિસી કર દે.
આ હું એ તમને દઉં દઉં ચલ, આમ જો, આમ મને
નહીં, વાડી નહીં, વાડીઓમાં જ રહે. પાણી આવે તો જ આવે.
Village Life with Devyaniમાં તમારું જય શ્રી કૃષ્ણ.
સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં.
કોણ આવ્યો તો ઘેરે?
એટલે આર્યા.
એ તો આર્ય હવાનો રાહ જોતો હતો ને.
આર્યા રેડી. આર્યા.
આઈ તો હાય યે
આર્યા.
તું
અટકુ.
સાંજનો રાહ જોતો તો કે સવારનો તું?
આ તો હવાનો આ તો હવાનો બારો બાર જ બેઠો કા.
સવારનો.
હે.
એ પડી. કંઈક બોલો બોલો. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નથી પાડવો.
આમ જો અહીંયા તો. એ આર્યા, અહીંયા તો મારો દીકરો.
આજે તને બોલાવે.
આવા દીકરા, આવા આવા.
ભેંસ એક ગાય, એક ભેંસ એક ખડેલું છે, ગાયની વાછરી એ મોટી થઈ,
આ અહીંયા તો વિશ્વાસ વિશ્વાસ તો અહીંયા
એક મરી ગઈ નાની અને સિવાયની એક મોટી.
અહીં તો આય.
અમે બે કથા.